કરી છે કે જે IPS અધિકારીને રાજકીય આગેવાનોના ફોટાનો ઉપયોગ કરી ઓનલાઈન પૈસાની માંગણી કરતો હતો. અલગ અલગ પચાસ જેટલી પ્રોફાઇલ બનાવી અને આરોપી સોશિયલ મીડિયામાં પેન્સિલના ધંધામાં મોટા નફાની લાલચ આપી અનેક લોકો પાસેથી પૈસા પડાવતો હતો. સમગ્ર બનાવને લઈને સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં નોંધાયેલી ફરિયાદના આધારે આરોપી સરમીન ઉર્ફે કલ્લુ મેવની ધરપકડ કરવામાં આવી છે. આરોપી મૂળ રાજસ્થાનના કિશનગઢનો રહેવાસી છે, જેની ધરપકડ કરી સાયબર ક્રાઇમ બ્રાન્ચે વધુ આરોપીને ઝડપી પાડવા તપાસ હાથ ધરી છે. આરોપીઓ IPS સફીન હસન, હરેશ દુધાત, બ્રિજેશ ઝા તેમજ રાજકીય આગેવાનો અમિત ઠાકર, ભૂષણ ભટ્ટ સહિત પચાસ જેટલા લોકોના નામે ફેક પ્રોફાઇલ બનાવી હતી. ત્યારે હાલ આરોપીની ધરપકડ કરી સાયબર ક્રાઇમે વધુ તપાસ હાથ ધરી છે.
જે Amdavad cyber crime police station ખાતે ગત જાન્યુઆરીમાં એક ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેમાં વિગત જોઈએ તો અલગ અલગ પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, જેમ કે IPS ઓફિસર છે, રાજનેતાઓ છે કે બીજા સામાજિક પ્રતિષ્ઠિત વ્યક્તિઓ હોય, એના નામે અલગ અલગ ફેસબુક અકાઉન્ટ બનાવીને અલગ અલગ રીતે લોકોથી ફ્રોડ કરતી એ જે ગેંગ છે એની તપાસમાં અમારી એક જે ટીમ રાજસ્થાન રવાના થયેલ હતી અને તેમાં ગઈકાલે અમારી ટીમે કિશનગઢ, રાજસ્થાનના કિશનગઢના ન્યાણા ગામેથી એક આરોપીની ધરપકડ કરી છે કે જેનું નામ શર્મિન અસલમ છે ઉર્ફે કલ્લુ, અને એ ઉપરાંત એક બીજા શકમંદ આરોપીની અમે પૂછતાછ હાલ કરી રહ્યા છીએ. અને આ વ્યક્તિએ પ્રાથમિક તપાસમાં એવું ધ્યાનમાં આવ્યું છે કે અલગ અલગ forty seven to forty eight અલગ અલગ પ્રોફાઇલ બનાવીને અલગ અલગ વ્યક્તિઓની, અને પછી એ પ્રોફાઇલ ઉપર એમના ફોલોઅર્સ પાસેથી અલગ અલગ બહાનેથી પૈસા મંગાવવા ઉપરાંત એ બી ધ્યાનમાં આવ્યું છે કે અમદાવાદના ધારાસભ્ય શ્રી અમિતભાઈ ઠાકરના નામે એમના ફોટાનો ઉપયોગ કરીને અલગ અલગ દસથી વધારે ફેસબુક પ્રોફાઇલમાં એમના ફોટાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને ત્યાં નટરાજ પેન્સિલમાં કામ કંપનીમાં કામ કરવા માટે દરેક જિલ્લામાં વીસથી વધારે લોકોની જરૂર છે, તો એમને ઘર બેઠા નોકરી કરવા માટે અલગ અલગ નંબર આપવામાં હતા, વોટ્સએપ નંબર, એવી રીતના કરીને બી અલગ અલગ લોકો સાથે ઠગાઈ કરવામાં આવેલી છે. કેટલા લોકો સાથે ઠગાઈ કરવામાં આવેલી છે એ બાબતની તપાસ અમે હાલ કરી રહ્યા છીએ.
લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગવાની બાકી છે ત્યારે પણ.